નમસ્કાર, janfariyadnews મુખ્ય સમાચાર. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા હતા, જેમાં રાજ્ય ચૂંટણી કમિશનરે ચૂંટણીની તારીખો જાહેર કરી હતી. બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાનને હવે લીલાવતી હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. શેરબજારમાં ભારે વેચવાલીથી સેન્સેક્સ નિફ્ટીમાં કડાકો, રોકાણકારોના 8,50,000 કરોડ સ્વાહા. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા બાદ ભારતીય શેરબજારમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે એએમસી દ્વારા નવનિર્મિત ઓક્સિજન પાર્કનું લોકાર્પણ. દેશમાં વધતા સાયબર ક્રાઇમ વચ્ચે કેન્દ્ર સરકાર એક્ટિવ મોડમાં, હવે એઆઈ બનશે ઢાલ, ઓર્ડર જાહેર. ગૌતમ અદાણીએ મહાકુંભમાં લગાવી ડૂબકી, પોતાના હાથે પ્રસાદ બનાવી ભક્તોને પીરસ્યો. ડોનાલ્ડ ટ્રમ્પ કેક કાપ્યા પછી ડોનાલ્ડ ટ્રમ્પે તલવાર સાથે કર્યો ડાન્સ. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે 3 ફેબ્રુઆરીએ મહાકુંભમાં કરશે શાહી સ્નાન. ટીમ ઇન્ડિયામાંથી ચાર ખેલાડીઓ થશે બહાર, કોલકાતામાં લેવાશે મોટો નિર્ણય.